નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. સિહોર નગરપાલિકા દ્વારા સીટી મેનેજર આઈટીની એક જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, અનુભવ, પગાર ધોરણ શું છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. સિહોર નગરપાલિકા દ્વારા 11 માસના કરાર આધારિત હંગામી ધોરણે સીટી મેનેજર આઈટીની નીચે મુજબની વિગતે જગ્યા ભરવાની હોય, રસ ધરાવતા અને યોગ્ય લાયકાત ધરાવતા અથવા સરકારશ્રીના ધારાધોરણ મુજબ ઉંમર તથા પાત્રતા ધરાવતા ઉમેદવારોએ સદરુ જાહેરાત પ્રસિદ્ધ થયાથી 15 દિવસમાં ડિગ્રી સર્ટીના પ્રમાણપત્રો, જન્મ પ્રમાણપત્ર, એલસી, ફોટો આઈડી, અનુભવના પ્રમાણપત્રો સાથે રજિસ્ટ્રી પોસ્ટ એડીથી ચીફ ઓફિસર શ્રી સિહોર નગરપાલિકાને અરજી પહોંચતી કરવા તમામ ઉમેદવારને આથી જાણ કરવામાં આવે છે. મુદ્દત હરોળ બાદ રજૂ થયેલ અરજી સ્વીકારવામાં આવશે નહીં. હોદ્દાનું નામ છે સીટી મેનેજર IT, એક જ જગ્યા છે. લાયકાતની જો વાત કરીએ તો BE, BTech IT, ME, MTech IT, BCA, BSc IT, MCA, MSc IT. અનુભવની વાત કરીએ તો 1 વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો જ રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો માસિક 30,000 રૂપિયા આપવામાં આવશે અને બીજી કોઈ જે શરતો હશે સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત બીજી વધારાની શરતો આધીન રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.